રાજ્ય સરકાર આધુનિક યુગના નવયુવાનોને વિશ્વ સ્તરે સફળ બનાવવા સતત પ્રયાસો કરી રહી છે. ખાસ કરીને આદિજાતિ વિસ્તારના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે વિવિધ સહાય યોજનાઓ અમલી છે, જેથી યુવાનો આત્મનિર્ભર બને, સમાજ માટે આદર્શ બની દેશના વિકાસમાં નોંધપાત્ર ભાગીદારી નોંધાવી શકે. આવી જ એક પ્રેરણાત્મક યાત્રા છે સુરત જિલ્લાના મહુવા તાલુકાના દેદવાસણ ગામના શિક્ષક દંપતીના પુત્ર મિલન પટેલની, જેમણે પાયલોટ બની, કોમર્શિયલ પાયલોટ બની અન્ય યુવાનોને આકાશને આંબવાની પ્રેરણા આપી છે. શિક્ષણ, સંકલ્પ અને સરકારની સહાયથી આદિજાતિ પરિવારના મિલન પટેલે આકાશમાં ઊંચી ઉડાન ભરી છે. મિલન અજીતભાઈ પટેલ હાલ ઇન્ડિગો એરમાં પાયલોટ તરીકે પસંદગી પામ્યો છે અને થોડા દિવસોમાં જ ફરજ પર હાજર થશે. પોતાના જીવનના સંઘર્ષ અને સપનાની ઉડાન વિશે જણાવતા કહ્યું કે એરોનોટિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ દરમિયાન પાયલટ બનવાનો વિચાર દૃઢ થયો. અભ્યાસ દરમિયાન એર ઇન્ડિયામાં એક મહિના માટે ઇન્ટર્નશીપ કરવાનો મોકો મળ્યો. આ દરમિયાન વિવિધ પ્રકારના વિમાનો અને ખાસ કરીને કોકપિટ જોવા મળ્યા અને આ અનુભવથી રોમાંચકારી હતો. એ સમયે નક્કી કર્યું કે હવે પાયલોટ જ બનવું છે. માતા પિતાને પોતાના સપના અને લક્ષ્ય વિશે જાણ કરી. તેઓએ પણ પુત્રના સપનાને સાકાર કરવા માટે સહકાર અને મંજૂરી આપી હતી. મિલને જણાવ્યું કે રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ નિગમ દ્વારા મળતી રૂપિયા પચીસ લાખની કોમર્શિયલ પાયલોટ લોન સહાય યોજના વિશે માહિતી મળી. માંડવી તાલુકાના પ્રાયોજના વહીવટદારશ્રીની કચેરીમાં જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરી અને થોડા જ સમયમાં લોન મંજૂર થઈ ગઈ. આર્થિક સહાય મળતા યુએસ જઈને કોમર્શિયલ પાયલોટનો અભ્યાસ અને તાલીમ મેળવી. અભ્યાસ પૂર્ણ કર્યા પછી ભારતમાં પરત ફર્યો અને પાયલોટ લાયસન્સ ઇન્ડિયા માટે કન્વર્ટ કરાવ્યું હતું. ત્યારબાદ જલગાંવ સ્થિત સ્કાયનેક્સ એરોમાંથી મલ્ટી એન્જિન ટ્રેનિંગ મેળવી અને ભારતીય એરક્રાફ્ટ વિમાનોની તાલીમ માટે કોલંબિયા પણ ગયો. તમામ પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કર્યા પછી ઇન્ડિગો કંપનીના દરેક રાઉન્ડ સફળતાપૂર્વક પસાર કરતા નોકરી મળી છે.
હાલ હું કમર્શિયલ પાયલટ છું અને ઇન્ડિગોમાં મારા અહીંયા જોબ લાગી ગઈ છે. હવે વેઇટિંગ કરું છું જોઈનિંગની. અને મારા કરિયરની શરૂઆતમાં, મતલબ મેઇન પાયલટ બનવાની શરૂઆત જ્યારે હું એન્જિનિયરિંગમાં હતો એરોનોટિકલ, ત્યારે મને ચાન્સ મળ્યો હતો કે હું ઇન્ટર્નશીપ માટે એર ઇન્ડિયામાં જાઉં અને ત્યાં વન મંથ માટે ઇન્ટર્નશીપ કરી. અને ત્યાર પછી મતલબ ત્યાં ડિફરન્ટ ડિફરન્ટ એરક્રાફ્ટ પર મને કોકપીટ અને જોવા મળ્યા હતા. ત્યારથી મને મોર વધારે ઇન્ફો વધારે ઇન્સ્પાયર થયો હતો કે ચાલો, હવે મારે પાયલટ બનવું છે. તો એ વસ્તુ, એ વિષયનું ડિસ્કશન મેં મારા પેરેન્ટ્સ જોડે કર્યું અને એ લોકોએ મને ફૂલ સપોર્ટ કર્યો કે વાંધો નહીં, તારે જે બનવું હોય તો બની શકે છે. તો ત્યાર પછી રિસર્ચ કર્યું અને પછી એના માટે આગળ સ્ટેપ્સ લીધા. અને એમાં બીજું એક ઇન્ફોર્મેશન અમને જાણવા મળી કે ગુજરાત સરકાર દ્વારા આદિજાતિ નિગમ થ્રુ અમને જે કમર્શિયલ પાયલટ બનવા માંગે છે એ સહાય કરે છે, જે પચીસ લાખની લોન આપે છે. તો એ પણ અમે સહાયતા લીધી અને ત્યાર પછી હું અમેરિકા કમર્શિયલ પાયલટ ટ્રેનિંગ માટે ગયો અને ત્યાંથી આવ્યા પછી હું ઇન્ડિયામાં લાઇસન્સ કન્વર્ટ કરાવીને ઇન્ડિયન લાઇસન્સ લીધું. અને ત્યાર પછી મલ્ટી એન્જિનની ટ્રેનિંગ હું જલગાંવ સ્કાયનેક્સ એરોમાંથી લીધી હતી. અને ત્યારબાદ ઇન્ડિયામાં જોબ લેવા માટે જે મોટા એરક્રાફ્ટ ફ્લાય થાય છે એના એના માટેની ટ્રેનિંગ લેવાની હોય છે, તો એ લેવા માટે હું કોલંબિયા ગયો હતો. અને એ ટ્રેનિંગ લીધા પછી ઇન્ડિગોમાં વેકેન્સી પણ આવી હતી, તો એ વેકેન્સીમાં જે ડિફરન્ટ રાઉન્ડ હોય છે, એક્ઝામ્સ હોય છે, સાયકોમેટ્રી હોય છે, એ બધું કમ્પ્લીટ કર્યા પછી એમાં મને હાલ જોબ મળી ગઈ છે, પણ હમણાં જોઈનિંગ માટે વેઇટ કરી રહ્યો છું. અને આ બધી વસ્તુ મતલબ પહેલાં નાના હતા ત્યારે વિચાર કે પાયલટ બનવું એ બહુ ડિફિકલ્ટ છે, પણ જ્યારે આ રીતે બહાર નીકળ્યા તો ખબર પડી કે એ એટલું ડિફિકલ્ટ નથી, કારણ કે આ યોજના માટે સરકાર આપણને ઘણી સહાય કરે છે. અને ઘણીવાર એવું ગામમાં ગામના લોકો કે ગામના સ્ટુડન્ટ્સ કે જે જે બેકવર્ડ એરિયામાં રહેતા હોય તે લોકોને એવું લાગે છે કે ભાઈ, જે શહેરના શહેરમાં રહેતા હોય અથવા એ રીતના લોકો હોય એ લોકોને જ આ બધી ઇન્ફોર્મેશન મળે છે અને એ લોકો જ આગળ વધી શકે, પણ એ વસ્તુ જરૂરી નથી. અત્યારના હાલના તબક્કામાં સોશિયલ મીડિયાના જમાનામાં બધી આપણને ઇન્ફોર્મેશન મળે છે અને આપણે આ you information use કરીને અને જે બધી સરકાર દ્વારા યોજનાઓ આપવામાં આવી છે એનો ઉપયોગ કરીને આપણે આગળ વધી શકીએ અને અલગ અલગ આપણે યોજનાઓનો લાભ લઈને જીવનમાં આગળ વધી શકીએ. તો એના માટે હું ગુજરાત ગવર્મેન્ટનો ખૂબ આભારી છું.
રમેશ ખંભાતી, Divyang News.